લગ્નની લાલચ આપીને શારીરિક શોષણ કરીને તરછોડી દીધી હતી પૂજારીએ મહિના પહેલા અન્ય યુવતી જોડે લગ્ન કરી દીધા હતા આ અંગે પંડિતાએ અઠવાલાયન્સ પોલીસમાં ફરિયાદ આપી છે જેના આધારે મંદિરના પૂજારી વિવેક કુમાર પ્રતિહસ્ત ની સામે રેપનો ગુનો નોંધીને એક ધરપકડની કાર્યવાહી કરી છે અગાઉ નાનપુરામાં રહેતી સાડત્રીસ વર્ષીય પરિણીતા નાનપુરાના એક મંદિરમાં સાફ સફાઈનું કામ કરતી હતી તે વખતે મંદિરના પૂજારી તેને પ્રેમ ઝાડમાં ફસાવીને લગ્નની લાલચ આપી પૂજારીએ પરિણીતાને લગ્નની લાલચ આપીને પહેલા મંદિરના પહેલા માળે શારીરિક સંબંધ બાંધ્યો હતો પરિણીતાને પાંડેસરા અને ઉદનાની હોટેલોમાં લઈ જઈને શારીરિક સંબંધ બાંધ્યો હતો પૂજારીએ પરિણીતાને લગ્નની લાલચ આપીને બાદમાં લગ્ન નહીં કરીને અન્ય યુવતી જોડે મહિના પહેલાં લગ્ન કરી દીધા હતા

लालच देके बहला पुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि बाद में हम लगन भी कर लेंगे और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बनना पुलिस स्टेशन आई उसने अपनी फरियाद दिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री लल्लन प्रतिहस्त ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बनार है उसका मेडिकल और 164 का स्टेटमेंट वो सब कार्यवाही अभी पुलिस स्टेशन में चल रही है कैमरामैन सानली रानी साते विशाल छेडा मानव प्रभा न्यूज़ सूरत हमारा वीडियो में नवी नवी अपडेट મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા